मैं तोता मैं तोता हरे रंग का हूँ, अगर तुझे कुछ हो जाए, ला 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 ला, अबे उठ जा। जरा तस्वीर से तू निकल के सामने आ, मेरी महबूबा आए है, मेरी महबूबा, मेरी महबूबा, मेरी महबूबा। કોઈ દિવસ પણ first option powder milk is good એવું માનવું, તમે ગમે એટલું મોંઘો પાવડર લ્યો, માતાના ધાવણથી કમ્પેરિઝન થઈ જ ના શકે. ઓવર પેમ્પર્ડ ચાઇલ્ડ આજકાલ વધારે છે, બહુ જ વધારે કોન્શિયસ છે લોકો કે મારા બચ્ચાને હું અતિ પ્રેમ કરું. યસ, પ્રેમ કોણ મા બાપ નથી કરતું? ને શું પચાસ વર્ષ પહેલે જે બાળકો પેદા થતા એના મા બાપ પ્રેમ નહોતા કરતા? કરતા હતા. પણ હવે શું છે, આપણે વધારે બતાવી રહ્યા છે કે હું બહુ જ પ્રેમ કરું છું, બહુ જ સાચવું છું, સાચવું છું, સાચવું છું. એમને એક રોબોટ જેમ બનાવવાના પ્રયાસો ચાલી રહ્યા છે. હું જે ગામથી આવું છું, માંગરોળ મારું વતન, પણ મારી પેદાઈશ વેરાવળ ગામની. એટલે એક નાનું ટાઉન હતું, અત્યારે તો ડેવલપ થઈ ગયું છે, પણ ત્યારે એકદમ નાનું ટાઉન ને અમારી પણ પરિસ્થિતિ એવી નહોતી. અમે ભાડાના મકાનમાં રહેતા હતા. તો મને એક સ્કૂલે લેવા માટે ના પાડી દીધી કે આ સાયન્સનો કેન્ડિડેટ જ નથી, કે આ નહીં પાસ કરી શકે. તો મારા પપ્પાએ રિક્વેસ્ટ કરી ટ્રસ્ટીને કે તે મેનેજમેન્ટને કે લઈ લ્યો, મારો છોકરો ભણશે. ત્યારે ઓલું સલમાન ખાનનું પિક્ચર આવ્યું હતું, રાધે, અત્યારે ના, હા, તો એવા ટાઈપના મારા હેર, તેરા નામ પછી આવ્યું, મારા વાર પહેલાથી વાત. તો સવાલ પબ્લિકને પૂછીશ કે આ કોણે નક્કી કર્યું કે ડૉક્ટર આ જ કપડાં પહેરવાના? આ નક્કી કોણ કરશે? હું માનું છું કોઈ ફેક્ટરીમાં તમે જાઓ તો અહીંયાનો ડ્રેસ કોડ હોય, સ્કૂલનો ડ્રેસ કોડ હોય, પણ પ્રાઇવેટમાં તમે જ્યારે પ્રેક્ટિસ કરતા હોય તો કોણે નક્કી કર્યું કે એડમાં જે દેખાડે છે કે વ્હાઇટ એપ્રન હોય ને ચશ્મા હોય ને વાર એક પણ આડઅવળો ન હોય ને થોડાક અડધા સફેદ હોય ને પેટ મોટું હોય ને ટાઈ પહેરેલી હોય ને ઓછું બોલે ને ગંભીર દેખાય એ જ સારો ડૉક્ટર? એ કોણે નક્કી કર્યું? મેં તો કોઈ બુકમાં નથી વાંચ્યું જ્યાર સુધી મેં ડૉક્ટરી કરી.
ટ્રુ.
મને એક જગ્યાએથી હમણાં બિગ બોસ ઓટીટીની પણ આવી હતી ઓફર.
અચ્છા, તો ક્યારે જવાના છો નેક્સ્ટ સિઝનમાં?
હાજી, બિલકુલ નહીં જાઉં, બિલકુલ.
<laughs>
મારા બાપાએ ઘરના બિલકુલ નહીં જતો. અહીંયા આ ડૉક્ટરની ઇજ્જત છે એ પણ જઈએ છે, એ લોકોને મસાલો જોઈએ. હવે મસાલા માટે આપણે ઝઘડવું પડે ને કોલર પકડવો પડે ને ગાળો બોલવી પડે ને આ બધી ખેલ કરવા પડે. દિલ સંભલ જા જરા, ફિર મોહબ્બત કરને ચલા હે તું, जिस राह पर है घर तेरा, अक्सर वहां से था मैं हूँ गुजरा, शायद यही दिल ने कहा तू मुझको मिल जाए, क्या पता।